યુરોપના જોર્જિયા ખાતે યોજાયેલી વિશ્વકક્ષાની અબાકસ વર્લ્ડ કપ ટુર્નામેન્ટના ભારતનું પ્રતિનિધિત્વ કરનારી ટીમમાં આણંદના તેર વર્ષના કિશોરે ભાગ લઈને આઠ મિનિટમાં બસો દાખલાઓ ગણી ટીમ રનરઅપ કરીને તેમજ વ્યક્તિગત વિભાગમાં ગોલ્ડ ટ્રોફી મેળવી ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. યુસીમાસ અબાકસ એક પ્રકારની ગાણિતિક પદ્ધતિ છે, જેમાં વ્યક્તિ આંકડાઓની રમત મોઢે જ કરે છે. પછી તે સરવાળો હોય, બાદબાકી હોય, ભાગાકાર હોય કે પછી વર્ગમૂળ હોય. તેમાં પણ આંકડાઓ ત્રણ અંક, ચાર અંક કે પાંચ આંકડાઓમાં પણ હોઈ શકે છે. આણંદના અયાન મોહસિન વોરાએ આણંદની યુસીમાસમાં છેલ્લા ચાર વર્ષની તાલીમ મેળવી થોડા દિવસો પૂર્વ યુરોપના જોર્જિયા ખાતે યોજાયેલી વર્લ્ડ કપ ટુર્નામેન્ટમાં ભાગ લઈને ટીમ સાથે તેમજ વ્યક્તિગત વિભાગમાં ભારતનું પ્રતિનિધિત્વ કરી ટીમ સ્તરે વિશ્વકક્ષાના રનરઅપ તરીકે તેમજ વ્યક્તિગતમાં ગોલ્ડ ટ્રોફી મેળવી ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે.
Six zero three four three zero six one two six nine zero one nine three two four three two seven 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 one five one five zero eight two one six seven two four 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 one one five seven one two one one two nine seven one five six two seven eight eight seven two seven two three four three two one eight six four two five four two one five five zero zero four zero zero five one nine zero five nine eight seven nine zero three five three six nine seven nine zero nine one three five zero two three two three six seven four four one two five.
हाँ
Ayan Mohsin Vora.
जी, आपने जॉर्जिया के अंदर जो वर्ल्ड कक्षा पे जो प्रेजेंटेशन किया है, क्या है उसका डिटेल?
सबसे पहले तो मैं एक कोर्स करता हूँ यूसीमास, जो मैं चार साल से उसे प्रैक्टिस कर रहा हूँ। इस कोर्स के मदद से मैं मेंटली सॉल्व मैं सम सॉल्व कर सकता हूँ। सबसे पहले तो मैं स्टेट लेवल पे सिलेक्ट हुआ, उसके बाद नेशनल लेवल पे गए और नेशनल में से चार लोग सिलेक्ट होने पर उन्हें यूसीमास वाले स्पॉन्सरशिप देते हैं, जिससे वो जॉर्जिया जाते हैं। जॉर्जिया में एक वर्ल्ड कप प्रोग्राम हुआ था जिसमें इंडिया सेकंड आया, यानी गोल्ड आया बट सेकंड आया।
अ, क्या गोल है आपका?
मेरा गोल तो यही है कि मैं देश के लिए कुछ अच्छा करूँ आगे जाके।
अभी पढ़ाई कहाँ करते हो, कौन सी कक्षा में करते हो?
अभी पढ़ाई मेरी आनंदालय में हो रही है, मैं एट स्टैंडर्ड में हूँ।
કેટલો કઠિન બની સર?
આ વર્લ્ડ કપમાં સિત્તેર જેટલા દેશોના બાળકોએ પાર્ટિસિપેટ કરેલું. એમાંથી ઇન્ડિયાના ચાર બાળકોએ પાર્ટિસિપેટ કરેલું. એ બહુ જ કઠિન એક્ઝામ હતી, જે કોમ્પિટિશન કહેવાય, બહુ જ કઠિન હતી. અલગ અલગ કન્ટ્રીમાંથી બાળકો આવેલા. આઠ મિનિટમાં એ લોકોને બસો સમ્સ કરવાના હતા, જે અહીંયાને સક્સેસફુલી કમ્પ્લીટ કરેલા છે અને એમાંથી એમને વર્લ્ડ કપમાં ગોલ્ડ મેડલ, ગોલ્ડ કપ મળેલો છે એમને.
અ, જી, આ જે કોર્સ કરવાથી અયાનને કેટલો ફાયદો થયો?
આ કોર્સ કરવાથી બધા જ બાળકોને કોન્સન્ટ્રેશન, Fast arithmetic skill, creativity, photographic memory, એકાગ્રતા, self confidence, imagination, logic power એ ઇમ્પ્રૂવ થાય છે બાળકોનો.
ડૉક્ટર મોહસિન એસ વોરા.
મુસ્લિમ, આપના પુત્રએ જે જોર્જિયાની અંદર જે વર્લ્ડ કક્ષાએ જે સફળતા મેળવી છે, શું છે સમગ્ર વિગતો?
અ, ચાર વર્ષથી અમે પ્રેક્ટિસ કરી રહ્યા છે. જે યુસીમાસ કરીને જે સંસ્થા છે, જે મેન્ટલ મેન્ટલ મેથ્સ કેલ્ક્યુલેશનમાં છોકરાઓને પારંગત બનાવે છે, જેમાં પૌરાણિક પદ્ધતિથી જે પદ્ધતિ અ, મણકા પદ્ધતિથી જે કેલ્ક્યુલેટ કરવામાં આવે છે, એના પરથી એ લોકો શિફ્ટ કરે છે મેન્ટલી, કે જે મોઢે જ દાખલા ગણવા, બે અંકના, ત્રણ અંકના, ચાર અંકના, પાંચ અંકના, તે ભાગાકાર, ગુણાકાર, દશાંશ પદ્ધતિ પણ આમાં આવી જાય છે, વર્ગમૂળ પણ આવી જાય છે. ધીરે ધીરે ડે બાય ડે એમાં અ, ખૂબ જ નિપુણતા આવી જાય છે અને જે અત્યારે એ અ, પ- પચાસ અંકના પચાસ અંકથી એક અંકને ગુણાકાર કરી શકે છે મેન્ટલી. ઇવન એ યાદ કરી શકે છે પાંચસો રેન્ડમ ડિજિટ, એ યાદ કરી શકે છે અડધો જ કલાકની અંદર. એ અ, અંક સાથે પાંચસો પાંચસો ડિજિટ એ ભૂલી શકે છે.
અ, કેવી રીતે તમને પ્રેરણા મળી એને આ ક્ષેત્રમાં મોકલવાની?
કેલ્ક્યુલેશન મેથ્સમાં એને રસ હતો જ અને મારી એક ઈચ્છા હતી કે અ, આ પ્રોગ્રામથી એને કોન્સન્ટ્રેશનમાં ઘણો ફાયદો રહ્યો. અમે જ્યારે શરૂઆત કરી ત્યારે વિચાર્યું નહોતું કે આટલા આગળ વધીશું, પણ ડે બાય ડે એનામાં ઇમ્પ્રુવમેન્ટ થતું ગયું.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.